સુરતમાં બોગસ ડોક્ટરોનો આકા રશેષ ગુજરાતીની ડ્રગ્સ કેસમાં મદદગારીમાં ધરપકડ. રશેષ ગુજરાતી ડ્રગ્સ કેસમાં જામીન અપાવવા ખોટા ડોક્ટરના મેડિકલ સર્ટી આપ્યા હતા. આ કેસમાં અગાઉ એક બોગસ ડોક્ટરની ધરપકડ થઈ હતી. આદિલ નુરાની નામના આરોપીના જામીન કરાવવા હાઈકોર્ટમાં ખોટા ડોક્ટર સર્ટી રજૂ કરવામાં આવ્યા હતા. એ સર્ટી બોગસ ડોક્ટરોનો આકા રશેષ ગુજરાતીએ બનાવી આપ્યા હોવાનું બહાર ખુલ્યું. સુરત ક્રાઇમ બ્રાન્ચે રશેષ ગુજરાતીની ધરપકડ કરી. રશેષ ગુજરાતી અને તેની ગેંગે અત્યાર સુધી પંદરસોથી વધુ લોકોને બોગસ ડોક્ટર સર્ટિફિકેટ આપ્યા હોવાનું બહાર આવ્યું છે. T V eighteen news, Surat.
Surat crime branch દ્વારા ડિસેમ્બર ત્રણના રોજ એક શોભિતસિંહ ઠાકોર કરીને એક ડૉક્ટરને એરેસ્ટ કરવામાં આવ્યો હતો. આ શોભિતસિંહ ઠાકોરે અ, આદિલ નુરાની કરીને જે બે હજાર વીસમાં ડીસીબી દ્વારા એક એક કિલો એમડીનો કેસ રજીસ્ટર કરવામાં આવ્યો હતો અને આદિલ નુરાની અ, જે છેલ્લા સાડા ત્રણ વર્ષથી જેલમાં હતો, એણે જામીન લે મેળવવા માટે પોતાની માતાને બીમારી છે હૃદયની, એવી રીતે બોગસ સર્ટિફિકેટ શોભિતસિંહ ઠાકોર દ્વારા આપવામાં આવ્યું હતું. આ શોભિતસિંહ ઠાકોરનું પણ વેરીફાઈ કરતા બોગસ ડોક્ટર હતા. રસેશ ગુજરાતી અને ભૂપેન્દ્ર રાવત દ્વારા એમને આ સર્ટિફિકેટ બનાવીને મેળવીને આપવામાં આવ્યા હતા અને જેના આધારે એમણે હાઈકોર્ટમાં બોગસ સર્ટિફિકેટ આધારે મેડિકલ સર્ટિફિકેટ શોભિતસિંહ ઠાકુરના આધારે બેલ એપ્લિકેશન કરેલી હતી, જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચે ગુનો દાખલ કરી અને શોભિતસિંહ ઠાકુરની ધરપકડ કરી હતી. અ, આ ગઈકાલ રોજ રસેશ ગુજરાતી અને ભૂપેન્દ્ર રાવતની પણ આ કેસમાં ધરપકડ કરવામાં આવેલ છે.